પંચમહાલ એલસીબી પોલીસે ગોધરા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસેથી ભારતીય બનાવટના રૂપિયા પાંચસોના દરની આઠસો નકલી ચલણી નોટો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પંચમહાલ એલસીબીને બાતમી મળી હતી કે ગોધરાના દયાલ કસ્બા ગામ તરફથી બે ઈસમો અલગ અલગ ટુ વ્હીલર વાહનો લઈને ગોધરા આરટીઓ કચેરી તરફ આવવાના છે અને તેઓ બંને ભારતીય બનાવટી નકલી ચલણી નોટો લઈને આવે છે. જે ચોક્કસ બાતમીના આધારે પંચમહાલ એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ગોધરા દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસે વોચ ગોઠવવામાં આવી હતી અને બાતમી મુજબના બંને વ્યક્તિને વાહનો તથા નકલી ચલણી નોટોના બંડલો સાથે પકડી પાડ્યા હતા. જેમાં પકડાયેલા વ્યક્તિ પૈકી એક મોહસિન સબ્બીર સિંધા અને બીજો સોએબ અબ્દુલ સત્તાર પટેલ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ ગુનામાં ષડયંત્રમાં સંડોવાયેલા ઇમરાન સબ્બીર સિંધાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. એલસીબીએ આઠસો જેટલી પાંચસોના દરની નકલી નોટ તથા બે વાહનો અને અન્ય સાધનો મળી કુલ રૂપિયા સિત્તેર હજાર છસો ચાળીસનો મુદ્દામાલ કબજે લીધો હતો અને બંનેને ગોધરા શહેર એ ડિવિઝન પોલીસને હવાલે કર્યા હતા.
અ, ગઈકાલ તારીખ ચોવીસ છ ના રોજ એલસીબીના એએસઆઈ જયદીપસિંહ પ્રવીણસિંહને એવી બાતમી મળેલી હતી કે દયાલ કસ્બા અ, ગામ જે છે એ તરફથી બે ઈસમો ટુ વ્હીલર પર અ, આવી રહ્યા છે કે જેમની પાસે બનાવટી ચલણી નોટો હોવાની અ, તેમને બાતમી હતી. આ આ આધારે એલસીબી પીએસઆઈ પીએન ઝાલા તથા તેમની ટીમ અ, અગાઉથી અ, જે મેસરી નદીનો પુલ છે દયાળ કસ્બા વિસ્તારમાં, ત્યાં નાકાબંધી રાખેલી હતી અને આ દરમિયાન બે ઇસમોને અ, બનાવટી ચલણી નોટો સાથે અ, પકડેલા હતા. અ, આજે ઓપરેશન દરમિયાન ટોટલ આઠસો જેટલી પાંચસોના દરની બનાવટી ચલણી નોટો અ, આ આરોપીઓ, બે બે આરોપીઓ જે પકડાયા છે તેમની પાસેથી મળી આવેલી છે. અ, આ જે બે આરોપીઓ છે તેમાં એકનું નામ મોહસિન સબ્બીર સિંધા, મૂળ ગામ કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ છે અને જે હાલ તાંદળજા અલમિનાર હાઇટ્સ, અ, વડોદરા શહેર ખાતે અ, રહે છે. બીજો જે આરોપી છે તેનું નામ અ, શોએબ અબ્દુલ સત્તાર પટેલ, ધંતિયા, રહે ધંતિયા અ, પ્લોટ, અ, અલી મસ્જિદ રોડ, અ, ગોધરા. અ, આ ઉપરાંત એક આરોપી વોન્ટેડ છે અ, જેનું નામ છે ઇમરાન સબ્બીર સિંધા, અ, મૂળ રહે કાટાસાયણ, દાદાભાઈ ફળિયું, હાંસોટ, જિલ્લો ભરૂચ અને તે પણ તેના ભાઈની સાથે અ, તાંદળજા અલમિનાર હાઇટ્સ ખાતે હાલ અ, વસવાટ કરે છે. અ, આ આરોપીઓ વિરુદ્ધ હાલ કાયદેસરની કાર્યવાહી કરી અ, ગોધરા શહેર એ ડિવિઝન પો- પોલીસ સ્ટેશન ખાતે અ, બનાવટી ચલણી નોટો અનુસંધાને આઈપીસી કલમ ચારસો નેવ્યાસી ખ, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં અ, આવેલો છે. હાલ અ, તપાસ ચાલુ છે અને અ, ક્યાંથી મેળવી છે, કઈ રીતના અ, કોઈ જગ્યાએ વટાવી છે કે નહીં તે અંગેની તપાસ હાલ અ, પોલીસ દ્વારા ચાલુ છે.